નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Pathdarshak યુટ્યુબ ચેનલની અંદર આપ સર્વનું સ્વાગત છે. મિત્રો, C C E ના અત્યારે ફોર્મ ભરાઈ રહ્યા છે. ગૌણ સેવા પસંદગી મંડળની ભરતી C C E ના અત્યારે ગ્રુપ એ અને ગ્રુપ બી માટેના ફોર્મ ભરાઈ રહ્યા છે. તો આ ફોર્મ ભરતી વખતે જો તમે કેટલીક બાબતો છે કે જેમ કે ફોટો અપલોડ કરવાનો છે, માગ્યા મુજબનો ફોટો તમે અપલોડ નથી કરતા તો તમારી એપ્લિકેશન જે છે, તમારી અરજી જે છે એ રિજેક્ટ થઈ શકે છે, તમારું ફોર્મ રિજેક્ટ થઈ શકે છે. તો કેવો ફોટો અપલોડ કરવાનો છે અને ફોટો અપલોડ કરતી વખતે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવાનું છે એ પોઈન્ટની આપણે ચર્ચા કરવાના છે. કારણ કે એક વિદ્યાર્થીનો મેસેજ આવ્યો કે અહીંયા તમે જોઈ શકો છો કે હેલો સર, એક કન્ફ્યુઝન છે કે ભાઈ મેં C C E નું ફોર્મમાં ડેટ વાળો ફોટો નહીં અપલોડ કર્યો એન્ડ કન્ફર્મ કરી નાખી છે, તો ફીસ બી પે કરી દીધી છે, તો ફરીથી ફી ભરવી પડશે, બરાબર? એટલે કે આમને શું કર્યું છે તો કે ફોર્મ ભર્યું છે, બરાબર, C C E નું ફોર્મ ભર્યું છે, એની અંદર ફોટો અપલોડ કરી દીધેલો છે, ઓકે, પછી ફી પણ પે કરી દીધેલી છે, તો હવે એમને નવી અરજી કરવી, બરાબર, ન્યૂ એપ્લિકેશન કરવી, ઓકે, ન્યૂ એપ્લિકેશન કરે છે, ઓકે, તો એમને ફરીથી ફી ભરવાની થશે. ઓકે, એટલે આ ખાસ ધ્યાન રાખવું, કારણ કે ઓજસની અંદર મોસ્ટ ઓફ એવું હોય છે કે તમારી એક અરજીની અંદર ભૂલ આવે તો તમે બીજી અરજી કરો તો લાસ્ટ અરજી જે તમે સબમિટ કરેલી હોય એ વેલિડ ગણાતી હોય છે, બરાબર ને? આ આ ઓજસની અંદર આ એક સિસ્ટમ હોય છે. તો આવી ભૂલ તમારે ના થાય તો અહીંયા કને મેં એમને હેલ્પલાઇન પણ આપ્યો છે કે ભાઈ આ નંબર ઉપર તમે કોલ કરો, આ હેલ્પલાઇન નંબર છે, એના ઉપર કોલ કરી અને હવે આ જે તમને સમસ્યા થઈ છે એનું નિરાકરણ માટે તમે ત્યાં કોલ કરો. તો આવી સમસ્યા ના થાય એટલા માટે જે ઓફિશિયલ નોટિફિકેશનની અંદર માહિતી આપેલી છે એ શું આપેલી છે અને શું ક્રાઇટેરિયા છે જે ફોટો અપલોડ કરવાનો છે એની આપણે ચર્ચા કરવાના છે. એ પહેલા જો તમે C C E ની પ્રિપેરેશન કરો છો તો C C ની અંદર C C E ની અંદર તમને બધાને ખબર છે કે માસ્ટર સબ્જેક્ટ કહી શકાય એવા રીઝનિંગ, મેથ્સ, બરાબર? રીઝનિંગ જે છે એ સાહીઠ ગુણનું વેટેજ તમારું ધરાવે છે, જ્યારે મેથ્સ છે એ તમારું ત્રીસ ગુણનું વેટેજ ધરાવે છે અને અંગ્રેજી અને ગુજરાતી જે છે એ પંદર પંદર ગુણનું વેટેજ ધરાવે છે. ઓકે, તો આ આ જે ચાર સબ્જેક્ટો છે એ તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષા માટે ખૂબ મદદરૂપ થનારા અને મેક્સિમમ માર્ક્સ કવર કરવા માટે ઉપયોગી ચાર સબ્જેક્ટો છે. તો C C E ની આપણે પ્રાથમિક કસોટી માટે એક ટેસ્ટ સિરીઝ લોન્ચ કરી છે, જેની અંદર તમને ચાર હજાર એમસીક્યુ ટેસ્ટ જે છે એ તમને પ્રેક્ટિસ માટે મળવાના છે, જેમાં રિઝનિંગના બાવીસો એમસીક્યુ મળશે, બરાબર, ટોપિક વાઇઝ મળશે. જે આનો ડેમો તમારે જોવો હોય તો તમે ડેમો લખી અને અહીંયા જે નંબર આપેલો છે આના ઉપર તમે મેસેજ કરશો વોટ્સઅપમાં તો તમને ડેમો જે છે એની પીડીએફ મળી જશે. ઓકે, બીજી વસ્તુ કે આની જે પીડીએફ હશે, ટેસ્ટ ઘણા એવું છે કે સાહેબ ઓફલાઈન એક્ઝામ લેવા છે તો શું પ્રેક્ટિસ કરવી, ઓનલાઈન કરવી કે ઓફલાઈન કરવી, તો એની તમે પ્રિન્ટ કઢાવી શકશો, ટેસ્ટની પ્રિન્ટ કઢાવી શકશો, સોલ્યુશનની પ્રિન્ટ નહીં કઢાવી શકો, બરાબર? તો ટેસ્ટની પ્રિન્ટ તમે કઢાવી શકશો, આ સુડતાલીસે સુડતાલીસો પ્રશ્નોની પ્રિન્ટ તમે કઢાવી શકશો, પણ એના સોલ્યુશનની કઢાવી શકશો નહીં. ઓકે, તો અત્યારે આના ઉપર અત્યારે ઓફર ચાલી રહી છે.
ઓકે, તો ઓફરનો લાભ લેવા માટે તમે અહીંયા નંબર ઉપર મેસેજ કરી શકો છો. ઓકે, હવે આ જે ટેસ્ટ સિરીઝ છે આની સાથે તમને ગુજરાતી શબ્દ ભંડોળની પીડીએફ ફ્રી મળે છે, સાથે સાથે એસએસસી ઓલ્ડ પ્રીવિયસ યરના ક્વેશ્ચન છે એની પીડીએફ ફ્રી મળે છે. રેલવે ગ્રુપ ડી ના પાંત્રીસ હજારથી પણ વધારે પ્રશ્નોની જે પીડીએફ છે એ ફ્રી મળે છે. સાથે સાથે સીસીઈ ના મેન્સના, બરાબર, અને પ્રિલિમ્સના જે પીવાય ક્યુ છે એની પણ પીડીએફ તમને પેપર જે છે તમને ત્યાં ફ્રી મળતા હોય છે. તો જે પણ વિદ્યાર્થીઓ જોડાવા માંગતા હોય, વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તમને લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે એપ્લિકેશન ડાઉનલોડ કરો અને ત્યાંથી જોડાઈ શકો છો, અથવા તો અહીંયા જે નંબર આપેલો છે એના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. જોઈએ આગળ કે ભાઈ ફોટો કેવો અપલોડ કરવાનો છે. તો તમારે ફોટો જે છે એ ફોટાની ઊંચાઈ જે છે એ પાંચ પોઈન્ટ ચાર સેન્ટીમીટર અને જે પહોળાઈ છે એ ત્રણ પોઈન્ટ છ સેન્ટીમીટર હોવી જોઈએ. ઓકે, ખાસ ધ્યાન રાખજો કે અરજીમાં જે પાસપોર્ટ સાઇઝનો ફોટો તમે અપલોડ કરો છો એ કેવો હોવો જોઈએ? વ્હાઇટ બેકગ્રાઉન્ડની અંદર, સફેદ બેકગ્રાઉન્ડની અંદર તમારો ફોટો હોવો જોઈએ. એની સાથે સાથે ફોટો જે પડાવ્યો છે એ એની તારીખ પણ તમારે અરજી કરવાની છેલ્લી તારીખ એટલે કે એક વર્ષ પહેલાની ન હોવી જોઈએ, બરાબર? એટલે કે કહેવાનો મતલબ કે વીસ ફેબ્રુઆરી બે હજાર અને છવ્વીસ જે છે એ લાસ્ટ ડેટ છે તમારું ફોર્મ ભરવાની, બરાબર? તો આની પહેલા એક વર્ષ સુધીનો ફોટો હશે તો ચાલશે, પણ એક વર્ષથી આગળનો ફોટો ચાલશે નહીં. એટલે કહેવાનો મતલબ કે તાજેતરનો ફોટો તમારે અપલોડ કરવો, તાજેતરનો ફોટો જે છે એ તમારે અરજી કરતી વખતે અપલોડ કરવાનો રહેશે. બીજી વસ્તુ કે પંદર કેબી, કેટલી કેબી? પંદર કેબી ની સાઈઝનો તમારે ફોટો અપલોડ કરવાનો રહેશે. ઓકે, તો મિત્રો આશા રાખું છું આ માહિતી તમને હેલ્પફુલ થશે. હેલ્પફુલ થઈ હોય તો તમારા મિત્રોને અવશ્ય શેર કરો અને આવી જ અવનવી માહિતી માટે જોડાયેલા રહો આપણી યુટ્યુબ ચેનલ Pathdarshak સાથે. જય હિન્દ, જય ભારત.